હાલો મિત્રો, કેમ છો? મજામાં? હવે આપણે જે અગાઉના વિડીયો મૂકતા આવ્યા છે એ રીતે આજે એક વિસાવદરની ચૂંટણીનો the end થઈ ગયો છે, વોટિંગ થઈ ગયું છે અને વોટિંગ થઈ ગયા પછી હવે એવી આશા બધાએ લગાડી રહ્યા છે કે કોણ જીતશે, કોણ જીતશે એવી આશાએ બેઠા છે બધાએ. પણ બધાને એવું લાગી રહ્યું છે કે ગોપાલ ઇટાલિયા જીતી જશે અને સર્વેવાળા ઘણા કહે છે કે ગોપાલભાઈ જીતશે, પણ બધાયના જીવ છે ને તાળવે ચોંટ્યા છે. કોઈ કહી શકે એમ નથી કે પેટીમાં કેનું ભાવિ સીલ થઈ ગયું છે. એટલે અત્યારે કાંઈ કહેવું શક્ય નથી કોઈના માટે કે કોણ જીતી શકશે. વોટિંગ પણ ઠીક ઠીક પ્રમાણમાં થયું છે, ચોપન પંચાવન ટકા વોટિંગ થયું છે અને ઘણા ઘણા ગામડાઓમાં જબરજસ્ત વોટિંગ થયું છે. બપોર પછી સારું વોટિંગ થયું છે અને ઘણી જગ્યાએ સવારના ધીમું વોટિંગ પણ થયું હતું. એટલે કુલ મળીને આમ જોઈએ તો બધું બરાબર વોટિંગ થયું, મતદારો બહાર નીકળ્યા, લાંબી લાઈનો લાગી, ઘણી જગ્યાએ બબાલો પણ થઈ, પોલીસને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને સંઘર્ષ થયા અને છેવટે શાંતિપૂર્ણ રીતે મતદાન સંપન્ન થઈ ગયું. એટલે હવે પરિણામની રાહ જોઈ રહી છે. ત્રેવીસ તારીખે શું ખુલશે આવું એક અત્યારે હાલી રહ્યું છે કે એક્ઝિટ પોલના બધા આંકલન કરીએ, ચેનલોવાળા, મીડિયા કર્મીઓ બધાય, તમારા મારા જેવા બધાય વિચારે છે અત્યારે કોણ જીતશે, કોણ જીતશે, ગોપાલ જીતશે, આ જીતશે, કિરીટ જીતશે, કોંગ્રેસ જીતશે, કોણ જીતશે. મિત્રો, મારા અંદાજે એવું લાગી રહ્યું છે કે કિરીટ પટેલ ઓછા મતે પણ જીતશે. તમારું શું કહેવાનું? કહેજો કમેન્ટમાં કોણ જીતે.
હું એમ કહું છું કે કિરીટભાઈ બે હજાર પાંચ હજારે પણ જીતશે. તમને શું લાગી રહ્યું છે એ કહેજો. ફાઇટ છે, ગોપાલે ફાઇટ આપી છે, એનો કોઈ આપણે ઇનકાર નથી, પણ કિરીટ પટેલ જીતશે, ભલે ઓછા મતે પણ એ જીતશે. અને બીજેપીએ બધા યંગસ્ટરોના હાથમાં ચૂંટણી પ્રચારને આ સોંપ્યું હતું, એટલે આજે એને તાકાત બતાવવાનો પણ એના માટે અવસર હતો. અને જયેશ રાદડિયાનું ભાવિ પણ આમાં નક્કી થશે કે કિરીટ જીતશે તો જયેશ રાદડિયા શું બનશે, ક્યાં જશે. આ પણ એક ઇસ્યુ છે, કારણ કે જયેશ રાદડિયાનું ભાવિ આ પેટીઓમાંથી નીકળશે. જેમ કિરીટ પટેલનું ભાવિ નીકળશે ને એમ જયેશ રાદડિયાનું પણ નીકળશે. હા, પણ ઘણા પત્રકારોનું ને એવું કહેવું છે કે સોશિયલ એન્જિનિયરિંગમાં ક્યાંક બીજેપી થાપ ખાઈ ગઈ છે અને કોળી મતદારોને રીઝવવામાં નથી રીઝવી શક્યા અને કોળી નેતાઓને ત્યાં ઉતારવા જોઈતા હતા, પરસોત્તમ સોલંકીને ને જેવા જોઈએ એવા સાંસદ પણ દેખાણા નથી રાજેશભાઈ મનથી, એવું પણ પત્રકારો કહી રહ્યા છે કે રાજેશ ચુડાસમાએ દિલથી પ્રચાર કર્યો એવું લાગ્યું નથી. એટલે બધું જોતા હવે શું પરિણામ આવે છે એ જોવાનું નક્કી રહ્યું છે. અમારી પાર્ટીના અપક્ષ ઉમેદવાર પણ હતા, એને કેટલા મત મળી રહ્યા છે, કેટલા મળશે એ આગળ ત્રેવીસ તારીખે ખબર પડી જશે. ત્રેવીસ તારીખે વિસાવદરમાં કેના ઝંડા ફરકે છે, કેના ફટાકડા ફૂટે છે એ જોવા ત્રેવીસ તારીખે આવી જજો બધા વિસાવદર. અને વિસાવદરમાં જો કમળ ખીલશે તો કિરીટભાઈનું હાલી જશે, બાકી ગોપાલ જીતશે તો રાજકીય ભૂકંપ આવશે એવું કહે છે. ગોપાલનું ભાવિ પણ અહીંયાથી આ ચૂંટણી નક્કી કરશે. ગોપાલ ઇટાલિયા ચૂંટણી હારશે એટલે ગોપાલ ઇટાલિયાનું રાજકીય વર્ચસ્વ અને રાજકીય કારકિર્દી ખતમ, કારણ કે આ એના માટે કરો યા મરોનો જંગ હતો, ચૂંટણી હતી રાજકીય બાબતે ને એની પ્રતિષ્ઠા અને એ સુરતથી હારેલને પાછા અહીંયા લડવા આવ્યા. અને ઘણા તો એવું કહેતા કે અરવિંદ કેજરીવાલ પાસેથી એની બાધીની ટિકિટ લીધી હતી ને ધરાર ટિકિટ લીધી ને વગેરે વગેરે જે કાંઈ પણ હોય. પણ અત્યારે ગોપાલ ઇટાલિયાનું ભાવિ પેટીમાં બંધ છે કે એની રાજકીર્તિ ખતમ થશે, રાજકીય કારકિર્દી, કે પછી નવો સૂર્ય ઉદય થશે. એમ કિરીટ પટેલનો પણ ભાવિ મતપેટીમાં સીલ છે. એટલે કિરીટ પટેલ પણ જીતશે તો એ એક હીરો જ બનશે, કારણ કે ઝાઝા વર્ષોથી આ અહીંયા બીજેપી જીતી નથી શકી. એટલે કિરીટ પટેલ જીતશે તો એ એ પણ એક સાબિત કરશે કે અહીંયા હું પણ જીતી શકું છું, બીજેપીને જીતાડી શકું છું. યંગ જનરેશન બીજેપીની જીતાડી શકે છે બીજેપીને પણ. સેકન્ડ જનરેશન બીજેપીની લીડરશીપ તૈયાર થઈ ગઈ છે, એના ચૂંટણીની જવાબદારી સંભાળી શકે છે, એવું પણ એક સાબિત થશે આ ચૂંટણી ઉપરથી. તો મિત્રો, અત્યારે તમે ને હું બધાએ વાતો કરશું કે આ જીતે છે, આ જીતે છે, એ બધું ખોટું છે. પબ્લિકના મનમાં શું છે એ કોઈ જાહેર કરતી નથી. પબ્લિકે મૌનથી, વિસાવદરની પબ્લિક બહુ હોશિયાર છે, કોઈને કંઈ કહેતી નથી, ચૂપચાપ વોટિંગ કરે છે. અને ચૂપચાપ વોટિંગ કરીને આવી છે, કેને દીધા છે, શું છે, શું નહીં. આ છે અમુક જગ્યાએ ખુલ્લા ફેવરમાં પણ છે, અમુક ગામડા કિરીટભાઈની ફેવરમાં છે, અમુક ગામડાઓ ગોપાલ ઇટાલિયાની ફેવરમાં છે. બધું હાલી રહ્યું હતું. પણ કહેવાનો મતલબ એ છે કે અંતે પબ્લિક અને લોકો જ નક્કી કરે છે કે કેને જીતાડવો છે, કેને હરાવવા છે, કોણ આપણું કામ કરી શકે છે. ઘણા તો એમ કહી રહ્યા છે નાની પબ્લિક કે આપણા ગામના સ્થાનિક હોય એને જીતાવવા સારા, બહારના માણસોને આપણે ક્યાં કહેવા જઈએ, ક્યાં મળવા જઈએ, ક્યાં ગોતવા જઈએ, એવા પ્રશ્નો છે. તો બધુંય જાણતા અને બધુંય આંકલન કરતા જે પણ કંઈ નિર્ણય આવશે ત્રેવીસ તારીખે ખબર પડશે. અત્યાર સુધી બહુ હલ્લા હોલ થઈ ગયું છે ચૂંટણી પ્રચારમાં, આમ તેમ સામ બધું, પૈસા દારૂ બધું થયું, એ બધું શાંત પડી ગયું છે. બધાએ પોતપોતાના ઘરે વયા ગયા છે. ત્રેવીસ તારીખે કોણ વરાજો થાય છે એ જોવાનું છે. તો વિડીયો મારો સારો લાગ્યો હોય, આપણે આ ચૂંટણી ઉપર ઘણા વિડીયો મૂક્યા છે અને તમે મને જઈ લો છે એ બધે તમારો ખૂબ ખૂબ આભાર. જેવું મને મારી નોલેજ પ્રમાણે છે અને મેં તમને પીરસ્યું છે, ગમ્યું હોય ના ગમ્યું હોય તો પ્લીઝ સોરી. અને જો તમે આ વિડીયો જો જોવશો તો તમારો આભાર. એક વખત મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે હું પણ થોડુંક આગળ વધી શકું, નોલેજથી નવા વિડીયો બનાવી શકું અને કાંઈક સ્ટુડિયોમાં જઈને પણ સારા એવા વિડીયો તમને મોકલી શકું. તમારા સપોર્ટથી થશે, બાકી કોઈના સપોર્ટથી હું કાંઈ કરી શકીશ નહીં. તમે મને પસંદ કરશો હું તમને કહી રહ્યો છે એ તો હકીકત જ છે, ખોટું આપણે કંઈ કહી રહ્યા નથી. મારી નોલેજ પ્રમાણે હું વાતો કરી રહ્યો છું, તમને તમારી સમક્ષ આવી રહ્યો છું. તમને ગમે ના ગમે એ તમારી મરજી છે. હું તમને ફોર્સથી કહેવા નથી આવતો, હું મને જેવું આવડે એવો વિડીયો મૂકું છું. મને આ વિષય ઉપર થોડોક રસ છે એટલે હું વિડીયો બનાવું છું અને મૂકું છું યુટ્યુબ ઉપર. તમારે મને સ્વીકારવો ન સ્વીકારવો તમારી ઈચ્છાની વાત છે, પણ જેટલા લોકોએ વિડીયો જોયો છે એનો ખૂબ ખૂબ આભાર. ન જોયો એ જોજો. ધન્યવાદ તમારો બધાનો વિડીયો જોવા બદલ, મને સપોર્ટ કરવા બદલ. જેટલા લોકો જોએ છે અને વધારે આગળ જોતા રહેજો, મારી ચેનલ સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો ફરી પાછી એક નવા વિડીયો સાથે મળશું. જય હિન્દ, જય ભારત, જય ગરવી ગુજરાત.